સામે તાલી પાડો. સરસ. આજે આપણે ચિત્રપોથી શું કરવાનું છે? હા, છાપકામ. વેરી ગુડ. શું કરવાનું છે? છાપકામ. તમને બધાને ચિત્રપોથી આપી છે. આગળ જુઓ, મધપૂડો છે, મધમાખીનો મધપૂડો છે. આપણા અંગૂઠાથી આપણે નીચે છે ચિત્ર, એમાં છાપ પાડવાની છે. હું તમને કલર આપું છું, કલરથી તમે છાપ પાડજો, બરોબર? હા.
મેડમ, નેનામાં કે મોટામાં? મેડમ, નેના.
મોટામાં, નેનામાં કયો છે? હા, બસ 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 બસ, હમણાં છાપ પાડજો. પાડો. ફટાફટ પાડો. બે એક વખત, બે વખત પાડો છાપ. પાડો છાપ. હા, રીધમ પાડો. રીધમ પેલા પર પાડો. હા હા, પાડો. પાડો પઝલ છાપકા. આ શું કરો છે માનસી તમે? હા, છાપ પાડો છો. હા, કરો નિમેશ. હા, રિયા મસ્ત કરજે. હા, કરો. હા હા, કરો ક્રિયાંશ. હા, યુગરાજ કરો. હા હા, કરો. હા, સરસ. હા, કરો ધ્રુવાંશ. હા, છાપ પાડો. અંગૂઠો, હા, અંગૂઠો કરો. મારી અંગૂઠો. હા, કરો. હાલ ઉભો રે, ઉભો ઉભો રે, ઉભો રે. આમ અંગૂઠો, અંગૂઠો કરવાનો, અંગૂઠો. આમ એ. હા, હા, જ્યાં જીવ એમ પાડો. અંગૂઠા, અંગૂઠાથી, અંગૂઠાથી. બસ, આમ બસ. પેલા પેલા કરાવું એટલે કરાવું. હા, છૂટું છૂટું કરવાનું ચાલુ, છૂટું છૂટું ચાલુ, છૂટું છૂટું કરો. બસ બસ. અંગૂઠો, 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 અંગૂઠો લાવ, અંગૂઠો લાવ. આમ અંગૂઠો. હા, કરો. આમ કરો, છાપ પાડો અંગૂઠો. હા, કરો. એ હા, અહીંયા અહીંયા બેટા, અહીંયા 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 પાડવાનું. હા, પાડો પાડો. હા હા, હા, કરો, એમ અંગૂઠાથી કરો, કરો, અંગૂઠાથી કરો. સરસ, વેરી ગુડ. હા હા, એમ કરવાનું, અંગૂઠાથી કરો, કરો. હા, બે ત્રણ જગ્યાએ કરો. બસ બસ બસ. પછી હા, અહીંયા હા, કરો કરો. ઋતુ અહીંયા. એ તમારી જોડે રહેવા દો ખાલી. હા હા, પાડો, કરો. ભાભી. હા, સરસ, વેરી ગુડ. હા, કરો રુદ્રાક્ષ, કરો કરો. બસ. શું કર્યું તમે? શું કર્યું બધાએ? છાપકામ કરી. શું કર્યું?